પૂર્વક જોઈએ ને સૌપ્રથમ વાત કરીશું આ કલાકના મહત્વના સમાચાર સાથે. કોંગ્રેસમાં જૂથવાદ ચરમસીમાએ છે. ખુદ સિનિયર નેતાઓ જ પક્ષથી નારાજ છે, ત્યારે કોંગ્રેસના કકળાટમાં ભાજપે બળતામાં ઘી હોમવાનું કામ કર્યું છે. ડેપ્યુટી સીએમ નીતિન પટેલે દાવો કર્યો છે કે લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ તૂટશે, કોંગ્રેસના ધારાસભ્યો અને નેતાઓ ભાજપમાં આવશે. નીતિનભાઈએ થોડા દિવસ પહેલા કોંગ્રેસના સિનિયરોની મળેલી ગુપ્ત બેઠકને ટાંકતા કહ્યું છે કે કોંગ્રેસના ધારાસભ્યો પક્ષથી નારાજ છે, એટલે તેઓ પક્ષ છોડવાની તૈયારી કરી રહ્યા છે. જોકે તેમણે કોઈ નેતાનું નામ લીધું ન હતું, પણ અલ્પેશ ઠાકોર નારાજ હોવાના સવાલ પર પ્રતિક્રિયા આપતા કહ્યું કે અલ્પેશ ઠાકોર સહિતના જે નેતાઓને ભાજપમાં આવવું હોય તેમનું સ્વાગત છે.
કોંગ્રેસમાં જે આ જૂથવાદ છે એ લોકસભા જેમ નજીક આવશે એમ વધુ વકરતો જવાનો છે. હમણાં જ કોંગ્રેસના એક સિનિયર નેતાના ત્યાં બંગલે ગુપ્ત મિટિંગ મળેલી, એમાં જૂના સિનિયર નેતાઓ ભેગા થઈને અત્યારની નેતાગીરી સામે એમને બળાપો વ્યક્ત કરેલો. ત્યાર પછી કોંગ્રેસના પ્રભારીને તાત્કાલિક ગુજરાતમાં દોડી આવવું પડ્યું, મિટિંગો કરવી પડી. અગાઉ ભૂતકાળમાં જે કોંગ્રેસની સરકારો વખતે મંત્રીઓ રહી ચૂક્યા છે, સંસદ સભ્યો રહી ચૂક્યા છે, કોંગ્રેસની સરકાર યુપીએની હતી ત્યારે કેન્દ્રમાં મંત્રી રહી ચૂક્યા છે, આવા બધા જ લોકો પોતપોતાની નારાજગી અત્યારે વ્યક્ત કરી રહ્યા છે. એટલે કોંગ્રેસ એક પક્ષ તરીકે નહીં પણ કોંગ્રેસ જૂથ પ્રમાણે ચાલે છે. અને મને તો એમ લાગે છે કે લોકસભાની ચૂંટણી પહેલાં જ અત્યારે જે કોંગ્રેસ છે એનું મોટા પ્રમાણમાં વિધાનસભા સહિત ધારાસભ્યો સહિત મોટું વિભાજન થશે અને અમારી સરકારની માન્ય નરેન્દ્રભાઈ મોદીની જે પ્રજાલક્ષી, સમાજલક્ષી, ગુજરાતલક્ષી, ગરીબલક્ષી, ખેડૂતલક્ષી જે કામગીરી છે, વિકાસ માટેની અમારી જે કામગીરી છે, એનાથી કોંગ્રેસના અનેક ધારાસભ્યો અત્યારે આકર્ષાઈ રહ્યા છે. એમને એમ લાગે છે કે અમે જો ભાજપને મદદરૂપ થઈએ, ભાજપમાં સહયોગ કરીએ, ભાજપ સાથે જોડાઈએ તો અમારા વિસ્તારના નાગરિકોને પણ અમે અમારા પાંચ વર્ષના સમયગાળામાં ખૂબ મદદ કરી શકીએ. એટલે એ એ ધારાસભ્ય પણ પ્રજાની લાગણીને અને એમના વિચારોને ધ્યાનમાં રાખી શક્ય છે કે મોટા પ્રમાણમાં કોંગ્રેસથી નારાજ થઈ અને કંઈક અલગ ચોકો રચે તો નવાઈ નથી.
સાહેબ, અલ્પેશ ઠાકોર અને એમના માણસોને તમે સમાવી શકો? માનો કે આ પ્રકારની સ્થિતિ ઊભી થાય તો અલ્પેશ ઠાકોર અને એના એના વ્યક્તિઓ ભાજપમાં આવી શકે, એને સમાવી શકે?
જો આ આ મારું કામ નથી, આ પ્રદેશ સંગઠનનું કામ છે, રાષ્ટ્રીય સંગઠનનું કામ છે. અમારું તો કામ એક જ છે કે સૌનો સાથ સૌનો વિકાસ. કોંગ્રેસમાં જે આ જૂથવાદ છે એ લોક
તો લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ તૂટશે તેવું નીતિન પટેલે નિવેદન આપ્યું છે. ઠંડી જે છે તે ઠંડીમાં ગુજરાતના રાજકારણના સૌથી મોટા ગરમ સમાચાર. ચૂંટણી પહેલા કોંગી ધારાસભ્ય નેતાઓ ભાજપમાં આવશે, નીતિન પટેલે આ પ્રતિક્રિયા આપી છે. અને થોડા સમય પહેલા જ અર્જુન મોઢવાડિયાના ઘરે અમિત ચાવડાની અનુપસ્થિતિની અંદર જે બેઠક મળી હતી અને જે વિખવાદ સામે આવ્યો હતો, ત્યારબાદ જે બેઠકોનો દોર ચાલ્યો અને કોંગ્રેસનો વિખવાદ સામે આવ્યો. અમિત ચાવડાએ ગતરોજ કહ્યું કે કોઈ વિખવાદ નથી અને આખરે તો નીતિન પટેલે પણ પ્રતિક્રિયા આપી દીધી.
જી બિલકુલ માનસી, જે રીતે કોંગ્રેસના નેતાઓ તો કહી રહ્યા છે કે કોંગ્રેસમાં કોઈ જ જાતનો વિખવાદ નથી, પરંતુ નીતિન પટેલ દ્વારા જે આ મોટું એક નિવેદન આપવામાં આવ્યું છે કે લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ તૂટશે, કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો ભાજપમાં જોડાઈ શકે છે. નીતિન પટેલની કોંગી નેતાઓને આ એક ખુલ્લી ઓફર છે, કારણ કે જે રીતના કોંગ્રેસમાં છેલ્લા ઘણા સમયથી જે કોંગ્રેસમાંથી અહેવાલો મળી રહ્યા છે, એક બાદ એક જે બેઠકોનો દોર છે, કોંગ્રેસના પ્રભારી રાજીવ સાતવ જે કોંગ્રેસમાં ક્યાંક બધું સમૂહસૂત્રું પાર પડે તે માટેની કવાયત હાથ ધરી રહ્યા છે, બેઠકોનો દોર કરી રહ્યા છે. જે કોંગ્રેસમાં વિખવાદ ચાલી રહ્યો છે તેને લઈને જ નીતિન પટેલ દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે અને તેમણે કીધું છે કે પ્રદેશ નેતાગીરીથી નારાજ જે સિનિયર નેતાઓના ઘરે, અર્જુન મોઢવાડિયાના ઘરે જે બેઠક મળી હતી તેનાથી સ્પષ્ટ કહી શકાય કે સિનિયર નેતાઓ છે તે કોંગ્રેસથી નારાજ છે. તો આ તરફ રેશમા પટેલનું મહત્વનું નિવેદન છે, કોંગ્રેસ પહેલા ભાજપ ન તૂટે એ જોજો, કોંગ્રેસ પહેલા ભાજપ જ ના તૂટે એ જોજો. રેશમા પટેલે એક મોટું નિવેદન આપ્યું છે. જે રીતે નીતિન પટેલે આ નિવેદન આપ્યું તેની સામે રેશમા પટેલે કીધું છે કે ભાજપમાં આવીને પવિત્ર નથી થવાતું. રેશમા પટેલ જેઓ ભાજપના નેતા છે તેમણે કહ્યું છે કે ભાજપમાં આવીને પવિત્ર થવાતું નથી. ભાજપ કોંગ્રેસ એકબીજાના જે એકબીજાની વાત કરી રહ્યા છે, પરંતુ કોંગ્રેસ તૂટે પહેલા ભાજપ ન તૂટે એ વાતનું ધ્યાન રાખો તેવું મોટું નિવેદન રેશમા પટેલે કહ્યું છે. કારણ કે એક તરફ બંને પક્ષના નેતાઓ છે એ કહી રહ્યા છે કે બંને પક્ષમાં અત્યારે કશું જ ખોટું ચાલી રહ્યું નથી, તો ભાજપમાં આવીને પવિત્ર નથી થવાતું તેવું રેશમા પટેલે કહ્યું છે. એટલે કહી શકાય કે નજર લાગી રાજા તોરે બંગલે પે, ભાજપ કોંગ્રેસને એકબીજાના નેતાઓને તોડવાની આ રાજકીય હોડ માનસી કહી શકાય.
બિલકુલ, રાજકીય હોડ તો જામી જ છે અને અંદરો અંદર પક્ષની અંદરના જ એમએલએમાં વિખવાદ સર્જાઈ રહ્યો છે. પહેલા તો નીતિન પટેલે જે પ્રતિક્રિયા આપી અને તેની થોડી જ વારમાં રેશમા પટેલે કહી દીધું કે કોંગ્રેસ પહેલા ભાજપ જ ન તૂટે, કેટલાક એમએલએ તેમના સંપર્કમાં છે, ભાજપની નીતિથી કંટાળેલા પાંચ એમએલએ તેમના સંપર્કમાં છે તેવું રેશમા પટેલે નિવેદન આપ્યું. શું કહ્યું તેમણે, આવો સાંભળીએ.
આમાં પણ મારો જવાબ એવો જ હશે કે તમે પક્ષ માટે રાજનીતિ કરી રહ્યા છો કે લોકો માટે? તમને માત્ર પક્ષની જ ચિંતા છે કે ભારતીય જનતા પાર્ટીમાં આવશે એ પવિત્ર થશે. ભાઈ, અમારે પવિત્ર થવા માટે નથી આવવું, લોકોના કામ અને જનતાના કામ કરવા માટે આવવું છે. એટલે આવા જે રાજકીય બયાનબાજીથી જે પ્રજામાં અવિશ્વાસ અને પ્રજામાં અફરાતફરી મચાવવાનું જે પણ કરી રહ્યા છે, તો મારે પણ કહેવાનું છે કે આપણા જ ભારતીય જનતા પાર્ટીના પાંચથી સાત ધારાસભ્યો મારા પણ સંપર્કમાં છે, જે લોકો પણ કંટાળ્યા છે, જે લોકો પણ કહી રહ્યા છે કે અમે કંટાળ્યા છે પણ અમે બોલી નથી શકતા. એટલે બીજાના પક્ષ ઉપર પ્રહાર કરી અને માત્ર ને માત્ર વોટ બેંકની રાજનીતિ કરવી એ ચીલો બદલી અને લોકોના અને જનતાના કામ કરવા જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.
તમે પ્રજાના પ્રશ્નોનો એક મુદ્દો લઈને આવ્યા છો આજ. આ એમનું એવું કહેવું છે કે બધા પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ આવી રહ્યા છે, એના બાબતે શું કહેવું છે?
જરા પણ નિરાકરણ નથી આવતું. આજે મારી જોડે જે બહેનો છે નર્સિંગની બહેનો છે, જેને પાંચ છ સાત વર્ષની નોકરીઓ પછી એને અચાનક જ કાઢી મૂકવામાં આવે છે. જે પિસ્તાલીસ વર્ષની, આડત્રીસ અડતાલીસ વર્ષની બહેનો છે, ચાલીસ વર્ષની બહેનો છે, આજે રોજી રોટી વગર રખડી રહી છે, ઘૂમી રહી છે. ત્રણ દિવસથી ગાંધીનગરમાં એ લોકો આમ તેમ ભટકી રહી છે, એને લઈને હું આવી છું ત્યારે બહુ દુઃખ થાય છે. અને એક બીજી વિશેષતા તમને એ કહું કે અમે લોકો અંદર આવ્યા તો અમારે ડબ્બામાં બેસીને આવવું પડ્યું. પોલીસના ડબ્બામાં બેસી અને અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે બહેનો તમારી જોડે છે એટલે તમારા ડબ્બામાં બેસીને જવું પડશે. કહેવાનો મતલબ કાયદા કાનૂની વ્યવસ્થાનું અમે ધ્યાન રાખીએ છીએ, પરંતુ તમે પ્રજાના પ્રશ્નો તો સાંભળો. આ સિત્તેર બહેનો તમારી વોટ બેંક નથી એટલે તમે ધ્યાન નહીં આપશો? આવા તો અસંખ્ય પ્રશ્નો છે જે વારે વારે મીડિયા માધ્યમમાં મૂકવાનો અમને મોકો જ નથી મળતો. પણ એ લોકો જે કહી રહ્યા છે કે ગંગા જેવું પવિત્ર છે ભારતીય જનતા પાર્ટી, તો મારે એમને એટલું જ કહેવાનું છે કે ભારતીય જનતા પાર્ટીમાં એક વિશ્વાસથી આવીએ છીએ કે લોકોના કામ થાય જે નથી થઈ રહ્યા. એટલે વિપક્ષે શું કર્યું, વિપક્ષ આમ કરે છે, વિપક્ષના ધારાસભ્યો અમારી પાસે છે, એનાથી અમારે પ્રશ્ન નથી. પ્રશ્ન એ છે કે સમાજ અને લોકોના કામ કરો. પાટીદાર સમુદાયના પેન્ડિંગ મુદ્દાઓ પડ્યા છે, એનું સોલ્યુશન લાવો ને.
આ ધારાસભ્યોની વાત કરો છો, કોણ છે? પાટીદાર સમાજના છે કે બધા ભેગા છે અને કોણ કોણ? નામજોગ ઉલ્લેખ કરશો તમારા સંપર્કમાં?
નહીં, નામ જોગ તો નહીં કરી શકું, પણ ચોક્કસ રીતે એ ધારાસભ્યો છે જે નારાજ છે અને એ જે કહી રહ્યા છે કે કોંગ્રેસનું વિસર્જન થશે, એવું ન બને કે ઓગણીસની વિધાન લોકસભા આવતા આવતા ક્યાંક ભાજપનું વિસર્જન થઈ જાય. જી ને, અલગ અલગ ક્ષેત્રના છે. નામ હું એટલા માટે નથી આપતી કારણ કે એ લોકોને વ્યક્તિગત ખાલી ખોટું નુકસાન ભોગવવું પડશે. અને જે તમને ખબર જ છે ભારતીય જનતા પાર્ટી પવિત્ર છે, તો પછી એના ઉપર પણ લાંછન લાગવાનું ચાલુ થઈ જશે.
ઓકે. વિપુલલાલ.
તો નીતિન પટેલના નિવેદન બાદ રેશમા પટેલનું આ સૌથી મોટું નિવેદન, તેમણે જણાવ્યું કે ક્યાંક લોકસભાની ચૂંટણી આવતા પહેલા ભાજપનું જ વિસર્જન ન થઈ જાય. આ સાથે તેમણે જણાવ્યું કે ભાજપના પાંચ ધારાસભ્યો છે તે મારા સંપર્કમાં છે, ભાજપના ઘણા નેતાઓ છે જે પક્ષથી જ કંટાળેલા છે. તેમને એવું હતું કે પક્ષ દ્વારા કામ કરવામાં આવશે, પરંતુ લોકોની વાત પક્ષ સાંભળતું નથી તેવી વાત રેશમા પટેલે કરી છે. આ તરફ જે નીતિન પટેલે વાત કરી છે કે કોંગ્રેસ લોકસભા ચૂંટણી પહેલા ભાંગી પડશે, પરંતુ આ તરફ રેશમા પટેલ કે જેઓ ભાજપના નેતા છે તેમને આ એક ચોંકાવનારું નિવેદન કર્યું છે, ભાજપમાં આવીને પવિત્ર થવાતું નથી તેવું નિવેદન કર્યું છે. એટલે કે ભાજપ કોંગ્રેસની એકબીજાના નેતાઓ તોડવાની આ રાજકીય હોડ જોવા મળી રહી છે. લોકસભાની ચૂંટણી પહેલા ક્યાંક ભાજપ જ ના તૂટી જાય, ભાજપનું જ વિસર્જન ન થઈ જાય તેવું નિવેદન આપ્યું છે. કોંગી ધારાસભ્ય ગેનીબેન ઠાકોર આપણી સાથે જોડાઈ ગયા છે. કોંગીબેન, ગેનીબેન, સ્વાગત છે આપનું. જે રીતે નીતિનભાઈ પટેલે આ નિવેદન આપ્યું છે, પહેલા આપની પ્રતિક્રિયા શું રહેશે?
નીતિનભાઈ પટેલે જે નિવેદન આપ્યું એમાં કોઈ તથ્ય નથી. કોંગ્રેસ ક્યાંય તૂટવાની નથી. લોકસભામાં ખભે ખભો મિલાવીને તમામ જે ધારાસભ્યો હોય, કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓ બધા જ બે હજાર ઓગણીસની ચૂંટણીની તૈયારી કરી રહ્યા છે અને આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટીને પરાજિત કરી અને કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બનશે એમાં કોઈ બેમત નથી. એટલે આ પાયાની વાતો છે કે ભારત એમ કહે છે કે કોંગ્રેસ મુક્ત ભારત કરવા માંગીએ છીએ, એ કોંગ્રેસ યુક્ત જ છે. એ બધા આટલા વર્ષોથી વહીવટ કરે છે, એ બધા સાથે રાખીને ચાલવાની વાતો કરે છે.
જી જી
વારે ઘડીએ એમને કોંગ્રેસના નેતાઓ માટે શા માટે નિવેદન આપવું પડે છે? એટલે એમાં કોઈ મને કોઈ તક દેખાતું નથી અને એ માત્ર એમની કઈ પાયા વિહોણી વાત હોય તો એમાં મને કોંગ્રેસ તરીકે કોઈ ઇન્ટરેસ્ટ નથી.
ગેનીબેન ઠાકોર, ક્ષત્રિય સેનાના નેતાઓ જે છે તે નારાજ હોવાનું, આગેવાનો જે છે નારાજ હોવાનું આપના જ ધારાસભ્યો કહી ચૂક્યા છે. શું આપ નારાજ છો?
ના, કોઈ કોંગ્રેસના કોઈ ધારાસભ્ય કે ક્ષત્રિય સેના કોઈ નારાજ નથી. અલ્પેશભાઈ બિહારના પ્રભારી હોય, એમને જવાબદારી સોંપેલી હોય, રાહુલજી સાથે સીધો સંપર્ક હોય, એટલે એ ખુદે ક્યારે નારાજ નથી. નેતા તરીકે એમને બધા આગેવાનો માને છે અને અમારે ધારાસભ્ય તરીકેની કોઈ પણ નારાજગી કોંગ્રેસ પાર્ટી પાસે નથી. અમને કોંગ્રેસે જેટલું આપ્યું એટલું અમે માગ્યું એટલું આપ્યું છે, એટલે ક્યારે અમે કોંગ્રેસ પાર્ટીથી નારાજ નથી. અને આવનાર સમયમાં જે કોંગ્રેસ પાર્ટીનો એજન્ડા છે, મોવડી મંડળનો આદેશ છે, એ પ્રમાણે અમે અમારા વિસ્તારમાં કામ કરીશું.
જી ગેનીબેન, આભાર GSTV સાથે વાત કરવા બદલ. તો ગેનીબેન ઠાકોર કોંગી નેતા, તેમણે જણાવ્યું કે કોંગ્રેસ પક્ષથી કોઈ નારાજ નથી. જે વાત ચાલી રહી છે જૂથબંધીની અથવા તો આંતરિક વિખવાદની, તે વાત તદ્દન ખોટી છે. પરંતુ જે અત્યારે નિવેદન નીતિન પટેલ દ્વારા આપવામાં આવ્યું છે કે લોકસભાની ચૂંટણી આવતા પહેલા ઘણા બધા એવા નેતાઓ છે કે જે ભાજપમાં જોડાઈ શકે છે. આ તરફ જે રીતે રેશમા પટેલ દ્વારા પણ એક વિવાદિત અને એક મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે, તો લોકસભાની ચૂંટણી પહેલા જે આ મહત્વનું નિવેદન નીતિન પટેલનું કહી શકાય, તેમણે જણાવ્યું છે કે કોંગ્રેસમાં જૂથબંધી ચરમસીમાએ પહોંચી ચૂકી છે. તો ફરી એકવાર સાંભળીશું નીતિન પટેલે શું કહ્યું.
કોંગ્રેસમાં જે આ જૂથવાદ છે એ લોકસભા જેમ નજીક આવશે એમ વધુ વકરતો જવાનો છે. હમણાં જ કોંગ્રેસના એક સિનિયર નેતાના ત્યાં બંગલે ગુપ્ત મિટિંગ મળેલી, એમાં જૂના સિનિયર નેતાઓ ભેગા થઈને અત્યારની નેતાગીરી સામે એમને બળાપો વ્યક્ત કરેલો. ત્યાર પછી કોંગ્રેસના પ્રભારીને તાત્કાલિક ગુજરાતમાં દોડી આવવું પડ્યું, મિટિંગો કરવી પડી. અગાઉ ભૂતકાળમાં જે કોંગ્રેસની સરકારો વખતે મંત્રીઓ રહી ચૂક્યા છે, સંસદ સભ્યો રહી ચૂક્યા છે, કોંગ્રેસની સરકાર યુપીએની હતી ત્યારે કેન્દ્રમાં મંત્રી રહી ચૂક્યા છે. આવા બધા જ લોકો પોતપોતાની નારાજગી અત્યારે વ્યક્ત કરી રહ્યા છે. એટલે કોંગ્રેસ એક પક્ષ તરીકે નહીં પણ કોંગ્રેસ જૂથ પ્રમાણે ચાલે છે. અને મને તો એમ લાગે છે કે લોકસભાની ચૂંટણી પહેલાં જ અત્યારે જે કોંગ્રેસ છે એનું મોટા પ્રમાણમાં વિધાનસભા સહિત ધારાસભ્યો સહિત મોટું વિભાજન થશે અને અમારી સરકારની માન્ય નરેન્દ્રભાઈ મોદીની જે પ્રજાલક્ષી, સમાજલક્ષી, ગુજરાતલક્ષી, ગરીબલક્ષી, ખેડૂતલક્ષી જે કામગીરી છે, વિકાસ માટેની અમારી જે કામગીરી છે, એનાથી કોંગ્રેસના અનેક ધારાસભ્યો અત્યારે આકર્ષાઈ રહ્યા છે. એમને એમ લાગે છે કે અમે જો ભાજપને મદદરૂપ થઈએ, ભાજપમાં સહયોગ કરીએ, ભાજપ સાથે જોડાઈએ તો અમારા વિસ્તારના નાગરિકોને પણ અમે અમારા પાંચ વર્ષના સમયગાળામાં ખૂબ મદદ કરી શકીએ. એટલે એ એ ધારાસભ્ય પણ પ્રજાની લાગણીને અને એમના વિચારોને ધ્યાનમાં રાખી શક્ય છે કે મોટા પ્રમાણમાં કોંગ્રેસથી નારાજ થઈ અને કંઈક અલગ ચોકો રચે તો નવાઈ નથી.
સાહેબ, અલ્પેશ ઠાકોર અને એમના માણસોને તમે સમાવી શકો? માનો કે આ પ્રકારની સ્થિતિ ઊભી થાય તો અલ્પેશ ઠાકોર અને એના વ્યક્તિઓ ભાજપમાં આવી શકે, એને સમાવી શકે?
જો આ આ મારું કામ નથી, આ પ્રદેશ સંગઠનનું કામ છે, રાષ્ટ્રીય સંગઠનનું કામ છે. અમારું તો કામ એક જ છે કે સૌનો સાથ, સૌનો વિકાસ.